બોટાદ જિલ્લાના ખાખોઈ ગામમાં એક યુવાનને ઢોર માર મારવામાં આવેલ, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું મોત થતાં બનાવ હત્યામાં પરિવળ્યો હતો. બોટાદ જિલ્લાના ખાખોઈ ગામમાં રહેતા યુવાનને કોઈ જૂની અદાવતને લઈ માર મારવામાં આવેલ, જે યુવાનને સારવારથી બોટાદ ખસેડવામાં આવેલ. વધુ સારવારથી ભાવનગર સારટી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ, જે યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મોત થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હાલ આ બનાવને લઈ પરિવારજનો દ્વારા જે લોકોએ માર મારવામાં આવ્યો છે, પોલીસે એ લોકોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. તેમજ માર મારતા હોય તેવો વિડીયો તેમજ ટેલિફોનિક ધમકીઓ આપતા હોવાનો તમામ આધાર પુરાવા રજૂ કર્યા હતા. પોલીસ દ્વારા આવનારા સમયમાં કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરશે તે જોવું રહ્યું. Ashwin Gohil, GA News, Bhavnagar.
આ તે અમે ત્યાર સિવાય લઈ જ નથી જવાના. જ્યાં લગી આ ચાર આરોપીને પકડે નહીં અને મને જ્યાં લગી ન્યાય નહીં મળે ત્યાં લગી અમે ક્યાંય જવાના નથી, અહીંયા જ રહેવાના છે.
પોલીસનો સાથ સરકાર કેવો ભાઈ તમને?
પોલીસવાળાનો પૂરેપૂરું મને એવું લાગે છે કે મળી ગયા છે પોલીસવાળા, નકર તો આવી રીતે વાત જ ન કરે ને. 8 દિવસથી એમ કે પકડ્યા છે, પકડ્યા છે, અને છેલ્લે એમ કે હવે અમે પકડ્યા જ નથી, એવી વાત કરી. તો મને તો એવું જ લાગે છે કેમ કે આ જે સરપંચ મારા કાકા જે રહ્યા ને એમને લાગવગ બહુ જાજી છે, બરાબર.
પકડ્યા નથી એવું કોઈ કીધું અત્યારે?
અત્યારે હાલમાં મને આપણે ના ના હા, એ આ પીએસઆઈ ઓલા બેન છે, મને નામ એમનું નથી ફાવતું, એમને વાત કરી. અને એ સિવાયની મારે જાંબુકિયા સાહેબ છે પીએસઆઈ, એમને હારે પણ વાત થયેલી, એમને પણ એમ કીધેલું ભાઈ કે પકડ્યા છે અમે બેને. અને બીજા છે આયા હેમુભાઈ, એ આયા હાજરમાં જ છે અમે, હેમુભાઈએ પણ એમ વાત કરેલી કે અમે પકડ્યા છે.
અત્યારે પકડ્યા નથી કયા બેને મેડમે કીધું?
એ આ ઓલા મેડમ પીએસઆઈ મેડમ છે,
એ કઈ જગ્યાએ આવ્યો તમારે?
એ છે પાળિયાદ પોલીસ સ્ટેશન.
તમારે કઈ જગ્યાએ મુલાકાત આવી?
એ આવ્યા છે આ પીએમ માટે આવ્યા છે. અમે મારા ભાઈને પીએમ માટે લઈ જવાના છે, એટલે મેં ઇનકાર કર્યો એટલા માટે આવ્યા છે કે જ્યાં લગી મને ન્યાય ન મળે, ચાર આરોપીને પકડો નહીં ત્યાર સિવાય હું મારા ભાઈને લાશ સ્વીકારવાનો નથી. મને ન્યાય જોઈએ, મારે ન્યાય જોઈએ, ન્યાય આપો તો હું અહીંથી.